પાર્થેશ્વર મહાદેવનું ભવ્ય શિવાલય અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં આવેલું છે. શિવાલયમાં રહેલા પવિત્ર શિવલિંગના દર્શન કરતા જ ભક્તો મંત્રમુગ્ધ બની જાય છે. આ મંદિરની સ્થાપના 2005માં કરવામાં આવી હતી. આ એક એવું મંદિર છે જ્યાં એકસાથે અનેક ભગવાન અને માતાજી બિરાજમાન છે. ભાવિકો આ મંદિરમાં આવી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ અને શિવ આરાધના કરી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવે છે.
સવારમાં રોજ મારી પાર્થેશ્વર મહાદેવમાં દર્શનાર્થે આવું છું અને પાર્થેશ્વર મહાદેવ અમારે 24/5/2005થી અહીંયા એનું જ્યારથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર્શનાર્થે આવેલો છું, બરાબર. અને અહીંયા મંદિરમાં આવ્યા પછી મને મારા જીવનમાં ઘણું બધું પરિવર્તન આવે છે અને અહીંના જે પોઝિટિવ વેવ્સ છે એ મારા હૃદય સુધી પહોંચે છે અને અહીંયા મનને બહુ શાંતિ મળે છે.
ઈસનપુરથી વટવા જતા મુખ્ય માર્ગ પર આવેલું આ મંદિર 20 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું. મંદિરની બાજુમાં આવેલા ચોકને મહાદેવજીના નામ પરથી પાર્થેશ્વર ચોક નામ આપવામાં આવ્યું છે અને ચોકમાં શિવજીનું ત્રિશૂલ અને ડમરૂ લગાડવામાં આવ્યા છે. ઈસનપુરની આસપાસની સોસાયટીના રહીશોએ મળીને પાર્થેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કર્યું છે. મંદિરે દરેક તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. તેનો લાભ દરેક સોસાયટીના રહીશો લે છે.
દરેક વર્ણના લોકો અહીંયા આવી અને માતાજીના અને ભગવાન શિવના દર્શન કરીને પોતપોતાના કાર્યસ્થળે અહીંથી પ્રસ્થાન કરે છે. અને આ એક જગ્યા ખૂબ જ આપણા હિન્દુના સનાતન ધર્મનું એક ખૂબ સ્થાનક તરીકેનું પ્રચલિત છે અને દરેક રહીશો આનો ખૂબ જ લાભ લે છે. વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારો અહીંયા ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને દરેક રહીશો, ભાઈઓ, બહેનો, દરેક બાળકો તેનો લાભ પણ લે છે.
પાર્થેશ્વર સોસાયટીના કોમન પ્લોટમાં બનાવવામાં આવેલા મહાદેવના મંદિરમાં 22 દેવી દેવતાઓને બિરાજમાન કરવામાં આવ્યા છે. ભગવાન શિવ, રાધાકૃષ્ણ, મા અંબા, ગણેશજી, હનુમાન દાદા, બલદેવજી, સુભદ્રાજી, જગન્નાથજી, શીતળા માતા અને રામ દરબારના નાના મંદિરોની સ્થાપના પરિસરમાં કરવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં આ એકમાત્ર મંદિર છે જ્યાં બધા દેવી દેવતાઓને બિરાજમાન કરવામાં આવ્યા છે. અહીં આવતા ભક્તો એક સાથે દરેક દેવી દેવતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
પાર્થેશ્વર મહાદેવમાં સવારે રોજ ડેલી હું પ્રાર્થના કરવા આવું છું અને બધા દેવી દેવતાઓના દર્શન કરીને જાઉં છું અને મારો આખો દિવસ બહુ આનંદમાં જાય છે અને આપણા ધારેલા કામ આપણા થઈ ગયા છે. એમાં અહીંયા અંબાજીનું મંદિર છે, પછી મહાદેવનું મંદિર છે, પછી રાધાકૃષ્ણનું મંદિર છે, પછી જે આ બધા મંદિરોના દર્શન કરીને હું પછી જ નોકરી ઉપર કે કોઈ ધંધા માટે હું જાઉં છું ને મને બહુ શકન મળે છે.
પાર્થેશ્વર મહાદેવના નિયમિત દર્શને આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા. વર્ષો જૂનું આ મંદિર ભક્તોમાં ખાસ મહત્વ ધરાવે છે. શ્રાવણ અને દર સોમવારે અહીં વહેલી સવારથી ભક્તોની ભીડ જામે છે. આ મંદિર મુખ્ય રસ્તાની બાજુ પર બનાવવામાં આવ્યું છે. મંદિરે આવતા ભાવિકો મહાદેવના દર્શન કરી ધન્ય તો થાય જ છે, સાથે સાથે મંદિરમાં ઉજવાતા દરેક તહેવારોમાં જોડાઈ આનંદની લાગણી અનુભવે છે.
2005થી આ મંદિરની શરૂઆત થઈ છે. જ્યારથી શરૂઆત થઈ ત્યારથી ખૂબ આનંદ થાય છે. શ્રાવણ મહિનાના 4 સોમવાર ભજન, શિવરાત છેલ્લા દિવસે અમાસના દિવસે ખૂબ અહીંયા 4 પોરની પૂજા થાય છે અને ખૂબ ખૂબ આનંદ થાય છે. નવરાત્રિમાં 9 દિવસ માતાજીના ગરબા ગાઈએ છીએ. નવમા દિવસે હવન ખૂબ પ્રાર્થના થાય છે અને મા અંબા સાક્ષાત બેઠા છે અહીંયા. સૌની મનોકામના પૂર્ણ થાય છે અને ખૂબ બધા આનંદનો લાભ લે છે. સવારના ઉગતા જ તે અહીંયા બધા દર્શન કરવા આવે છે અને ખૂબ સુખ શાંતિ મળે છે.
અહીં શ્રાવણના સોમવારે દિવસભર મહાદેવજીને બિલીપત્ર ચડાવવામાં આવે છે. શ્રાવણના સોમવારે 108 દીવાની આરતી અને શ્રાવણના છેલ્લા દિવસે સ્મશાનની રાખ લઈને વિશેષ ભસ્મ આરતી કરવામાં આવે છે. આવી આરતી અમદાવાદના આ એક જ મંદિરમાં થાય છે તેવી લોકવાયકા છે.
વર્ષ દરમિયાન પાર્થેશ્વર મંદિરમાં 8થી 9 અલગ અલગ હવનનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ભાગ લે છે.
રોજ ભગવાનના મહાદેવના તમારે જો દર્શન કરવા હોય તો રોજ અલગ અલગ પ્રકારની અહીંયા રંગોલી કરવામાં આવે છે. રંગોલીને સુશોભિત કરી અને ભગવાનને સુશોભિત કરવામાં આવ્યા બાદ ભગવાનને બપોરના સમયે રોજ થાળ કરવામાં પણ આવે છે. થાળ કર્યા પછી ભગવાનને 12થી 4 એમને આરામ અર્પણ કર્યા પછી સાંજે પાછો 4 વાગે ભગવાનનું મંદિર ખોલી દેવામાં આવે છે અને સાંજે આરતી થયા બાદ ભગવાનને અલ્પાહાર કરી અને પાછા ફરીથી પોઢાડી દેવામાં આવે છે. અહીંયા અઢારે વર્ણ શ્રદ્ધાપૂર્વક આવે છે. મંદિરમાં આવ્યા પછી એની ઉર્જાનો કંઈક અલગ મહત્ત્વ હોય છે અને અઢારે અઢાર વર્ણની ખૂબ આનંદિત પ્રજાઓ રહે છે. અહીંયા નાના મોટા તહેવાર પણ ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે.
પાર્થેશ્વર શિવાલયમાં શિવરાત્રિએ ભગવાનને અનોખો શણગાર કરવામાં આવે છે. શિવરાત્રિના દિવસે ભક્તો શિવલિંગને દૂધનો અભિષેક અને કાળા તલ, ધતુરા, બીલીપત્ર, ફૂલ, જળ ચઢાવે છે. શિવરાત્રિએ પૂજા સ્થળને સુંદર સુશોભિત કરવામાં આવે છે. ભગવાનને સ્વાદિષ્ટ પ્રસાદ અર્પણ કરવામાં આવે છે અને ભજન, ગીત, સંગીત સાથે ખૂબ જ ઉત્સાહથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સાથે સાથે શિવ મંદિરમાં બ્રાહ્મણો દ્વારા વિવિધ પૂજા, હવન અને રુદ્ર અભિષેક કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા.
અને કાયમ માટે સાંજ સવારે આવીએ છીએ અને અહીં કને સારી રીતના આનંદ આવે છે મંદિરમાં. અને કેટલા વર્ષો, 12 વર્ષથી અમે આવીએ છીએ અહીં કને અને અમને બહુ આનંદ ખૂબ ખૂબ થાય છે. આરતીમાં જો પહેલો તો તુલસી વિવાહ થાય છે, પછી મામેરાઓ ભરાય છે, બધા મંડળો, બધા સુંદરકાંડ થાય છે.
ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિરમાં દર શનિવારે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવે છે અને દર મંગળવારે હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવે છે. મંદિરે વારે તહેવારે થતા ભજન કીર્તનના કાર્યક્રમ સમયે મંદિરનું વાતાવરણ ભક્તિમય થઈ જાય છે. શ્રાવણ મહિનામાં હિંડોળાના વિશેષ દર્શન કરવા લોકો દૂર દૂરથી આવતા હોય છે. ઈસનપુરના પાર્થેશ્વર મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે.
અમે અહીંયા મંદિરે 20-22 વર્ષ થઈ ગયા છે. અહીંયા 22 દેવી દર્શન એક સાથે થઈ જાય છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે. અને દર પ્રસંગે પ્રસંગે બધા સરખી રીતે બહુ ઉજવાય છે ધામધૂમથી અને ઘણી બધી ભીડ થાય છે અહીંયા લોકોની અને ભંડારો પણ થાય છે. આપણે 10 વર્ષે, 15 વર્ષે આવી રીતે હોય ત્યારે ભંડારો પણ થાય છે.
ઈસનપુરનું પાર્થેશ્વર શિવ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મંદિરમાં શિવરાત્રિ, હનુમાન જયંતિ, રથયાત્રા, તુલસી વિવાહ, જન્માષ્ટમી, રામ જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. મંદિરે ભક્તજનો માટે ભંડારો રાખવામાં આવે છે, જેમાં આશરે 5થી 6 હજાર લોકો પ્રસાદ ગ્રહણ કરે છે. શિવરાત્રિમાં ભક્તો માટે ઠંડાઈનું વિતરણ કરવામાં આવે છે. પાર્થેશ્વર મહાદેવ ટ્રસ્ટ તરફથી તમામ ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવે છે.
અહીંયા અમે કાયમ દર્શન કરવા આવીએ છીએ અને બારે મહિનાના તહેવારો અહીંયા ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આ જે મંદિરની આજુબાજુમાં જેટલી સોસાયટી છે એ બધા જ ભાવિ ભક્તો અહીંયા દરેક પ્રોગ્રામમાં હાજર રહે છે, બધા સેવામાં પણ તત્પર રહે છે. અહીંયા જેવી રીતના જો મહા મહિનો આવે અને તો શિવરાત્રિ હોય તો શિવરાત્રિમાં અમારે શિવરાત્રિના દિવસે ચારે પ્રહરની પૂજા થાય છે. તેમાં ભાઈઓ અને બહેનો બધા અમે વારાફરતી પૂજામાં બેસીએ છીએ અને ભજન પણ થાય છે. ચૈત્ર મહિનો આવે છે તો એમાં આપણા ઈષ્ટદેવ ભગવાન રામનો જન્મદિવસ આવે, આપણા ઈષ્ટદેવ ભગવાન હનુમાનજીનો જન્મદિવસ આવે, તો એ બંને તહેવારો પણ અમે ખૂબ જ અહીંયા ધામધૂમથી ઉજવીએ છીએ. અને અમારું જે અહીંયા સુંદરકાંડવાળું મંડળ છે એમના તો દરેક તહેવારોમાં એ લોકો તરફથી અમારે પ્રસાદ હોય છે. શ્રાવણ મહિનો આવે છે તો શ્રાવણ મહિનાની અંદર જન્માષ્ટમી પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને બધા જ ભાવિ ભક્તો હાજર હોય છે, ભજન ગવાય છે, નંદ ઉત્સવ થાય છે. એવી જ રીતે જ્યારે આસો મહિનો આવે છે તો મા જગદંબાની આરતી થાય છે, મહાઆરતી થાય છે.
પાર્થેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. ભાવિકોને આસ્થા છે કે મહાદેવ તેમના દરેક દુઃખ દૂર કરે છે અને તેમની માનતા પણ પૂર્ણ થાય છે. અલૌકિક મંદિરમાં મહાદેવ હાજરા હજૂર હોવાની દરેક ભક્તોને અનુભૂતિ થાય છે અને એટલે જ તેમનો વિશ્વાસ અને આસ્થા અતૂટ છે.